टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
gujarat સહિત બાર રાજ્યોમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમમાં બીએલઓની કામગીરી ખૂબ જ મહત્વની રહી છે. તેવામાં હવે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ હવે ઓગણીસ તારીખે ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર કરાશે, જેમાં એવા લોકોના નામ હશે જેમના નામ કમી કરવામાં આવ્યા નથી. હવે સવાલ એ થાય કે શું તમારું નામ મતદાર યાદીમાં છે કે નહીં, અને જો તે જાણવું હોય તો તમે શું કરશો? તો તમારે તેની ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે અમે તમને આખી પ્રક્રિયા સ્ટેપ બાય સ્ટેપ સમજાવવા જઈ રહ્યા છે. ડ્રાફ્ટ યાદીમાં તમારું નામ છે કે નહીં તે ચકાસવા માટે સૌથી પહેલા તમારે ગૂગલ પર જવાનું રહેશે. ગૂગલ પર જઈને તમે અંગ્રેજીમાં સીઈઓ gujarat ટાઈપ કરશો એટલે સૌથી પહેલું gujarat સ્ટેટ પોર્ટલ જોવા મળશે, જેના પર ક્લિક કરતા જ ચીફ ઇલેક્ટોરલ ઓફિસરની વેબસાઇટ ખુલશે. આ પેજ ઉપર તમે થોડા નીચે જશો તો તમને ઇમ્પોર્ટેડ લિંક્સ લખેલું હેડિંગ જોવા મળશે, જેમાં ડાબી તરફ સૌથી પહેલા સર બે હજાર છવ્વીસ list of absent, shifted, deleted electors લખેલું હશે, જેના પર ક્લિક કરશો એટલે નવું વેબ પેજ ખુલી જશે. હવે નવા વેબ પેજમાં જોશો તો તમને વાદળી લાઇનમાં લિસ્ટ ઓફ એબસન્ટ, શિફ્ટેડ અને ડેડ વોટર્સ નામનું હેડિંગ જોવા મળશે. આ પેજ ઉપર ગુજરાતના તેત્રીસ જિલ્લાના નામ આપેલા હશે, જેમાં જિલ્લા નંબર, જિલ્લાનું નામ અને શો એમ ત્રણ કોલમ હશે. તમારે જે જિલ્લાની માહિતી જોઈતી હોય તે જિલ્લા ઉપર બાજુના શો લખેલા બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ધારો કે તમે અમદાવાદ સિલેક્ટ કરો તો અમદાવાદ જિલ્લામાં આવતા વિધાનસભા મત વિસ્તારોની યાદી ખુલશે. આ મત વિસ્તારોમાંથી તમારે જે વિસ્તારની યાદી જોઈતી હોય તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે તમે જે વિધાનસભા મત વિસ્તાર સિલેક્ટ કરશો તેની ગૂગલ ડ્રાઈવ ખુલી જશે, જેમાં ઘણી બધી પીડીએફ ફાઇલ જોવા મળશે. કોઈ પીડીએફ ફાઇલ પર તાલુકા અને તેના બૂથ તેમજ ભાગ નંબર લખેલા હશે, તો કોઈ ફાઇલ ઉપર ગામનું નામ લખેલું હશે. તેના પરથી તમે આ પીડીએફ ફાઇલ તમારા વિસ્તારની છે કે નહીં તે જોઈ શકશો. અહીં તમારે તમારા બૂથ નંબરની યાદી શોધવાની રહેશે. હવે બૂથ નંબર કેવી રીતે શોધવો? તો તમને જે ફોર્મ ભરવા આપ્યું હતું તેમાં તમારો બૂથ નંબર પણ લખેલો હતો. જો એ માહિતી તમારી પાસે ન હોય તો તમે બીએલઓ અથવા કોઈ રાજકીય પક્ષના સ્થાનિક પ્રતિનિધિને પૂછી શકો છો. તમે તમારા બૂથની યાદી ખોલશો એટલે તમને બીએલઓનું નામ, હોદ્દો અને તેનો રિપોર્ટ જોવા મળશે. રિપોર્ટના પહેલા જ ફકરામાં આ બૂથમાં કેટલા મતદારો છે તેની સંખ્યા લખેલી હશે. આ સાથે જ એ બૂથમાંથી કેટલા મૃત મતદારો, કાયમી સ્થળાંતર કરી ગયેલા મતદારો અને ડુપ્લિકેટ મતદારો તેમજ ગેરહાજર રહેલા મતદારો છે તેની સંખ્યા પણ જોવા મળશે. આ ચારેય પ્રકારના મતદારોનું એક લિસ્ટ પણ થોડા નીચે જશો એટલે જોવા મળશે, જેમાં જે તે વ્યક્તિનું નામ, તેનો મતદાર ક્રમાંક અને એપિક કાર્ડ નંબર પણ આપવામાં આવ્યો હશે. સાથે જ કયા કારણોસર એ મતદારનું નામ દૂર કરાયું છે તે પણ દર્શાવાયું હશે. આ મતદારોના નામ ઓગણીસ તારીખે જાહેર થનારી ડ્રાફ્ટ યાદીમાંથી કાઢી નાખવામાં આવશે. આ રીતે તમે ફક્ત બે મિનિટમાં ગુજરાતના કોઈ પણ જિલ્લા, મત વિસ્તાર અને બૂથ પર કેટલા નામ દૂર કરાયા છે, કોના નામ દૂર કરાયા છે અને કયા કારણોસર નામ દૂર કરાયા છે તે જાણી શકશો. જે લોકોના નામ કપાયા હશે તેમના નામની યાદી ચૂંટણી પંચની વેબસાઇટ ઉપરાંત જાહેર કાર્યાલય ઉપર જોઈ શકાશે. જો કોઈનું નામ ખોટી રીતે કપાઈ ગયું હશે તો તે પોતાના વાંધા રજૂ કરી શકશે, જેના પછી વાંધા અરજી પર સુનાવણી થશે અને જો કોઈ ભૂલ હશે તો સુધારી લેવાશે. આ પ્રક્રિયા પૂર્ણ થયા પછી અંતિમ મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે. જો કે ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસરને બે બાબતો પર ધ્યાન આપવા કહેવાયું છે, જેમાં પાત્રતા ધરાવતો નાગરિક નવી મતદાર યાદીમાં રહી ન જવો જોઈએ અને બીજું કે કોઈ પણ ગેરલાયક વ્યક્તિનું નામ નવી મતદાર યાદીમાં સામેલ ન થવું જોઈએ. તેના માટે બે લેવલની સુનાવણી કરાશે. ઈઆરઓની કોઈ પણ અપીલ પર પહેલા તબક્કામાં જિલ્લા મેજિસ્ટ્રેટ સુનાવણી કરશે અને જો જિલ્લા મેજિસ્ટ્રેટની કોઈ અપીલ આવે તો તેમાં મુખ્ય ચૂંટણી અધિકારીઓ સુનાવણી કરશે. હવે જો તમારા મતદાર વિસ્તારની યાદી જો ન દેખાતી હોય તો તમારે ઓગણીસ તારીખ સુધી રાહ જોવી રહેશે. ત્યાં સુધીમાં તે અપડેટ થઈ જશે. જો તમારું નામ કોઈ કારણથી કમી થયું હશે તો ગભરાવાની જરૂર નથી. જો તમે સાચા હશો તો તમને ચોક્કસથી સહયોગ પણ કરાશે.